ઝઘડિયા પાસે કરાર ફાટક પાસે અજાણ્યા ઈસમે પાનેથાના યુવાન પાસેથી એક લાખ સુડતાલીસ હજારની લૂંટ કરી. રાજપારડી ખાતે રહેતા મૂળ પાનેથાના યુવાન અલ્પેશભાઈ પટેલ કે જેઓ ઝઘડિયાની ખાનગી કંપનીમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે, તેઓ રાજપારડીથી ઝઘડિયા જતા કરાર ફાટક પાસે કોઈક અજાણ્યા ઈસમોએ તેમની બાઇકને રોકી ગળાના ભાગે છડો મૂકી સોનાની વસ્તુઓ, ચેન અને વીંટી મળીને કુલ એક લાખ સુડતાલીસ હજારની લૂંટ કરી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા, જેની પોલીસ ફરિયાદ ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં ચોરોનો આતંક છે તેવા સમાચાર કેટલાક દિવસોથી વહેતા થયા છે અને લોકોમાં એક ભય પેદા થયો છે. પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી આ ચોરોને પકડવા કામે લાગી ગયા છે.
હું રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. મેં સવારે આઠ ને બાવીસે હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું, પાણીની અંદર ઊભેલા હતા. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મેકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચલો. એટલે મેં એને એવું કીધું કે ભાઈ તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી, બીજી એક વીંટી નથી નીકળતી એટલે મેં જાતે કાઢીને આપી દીધી. અને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા ચાલતા જતા રહ્યા. મેં સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી ઝઘડિયા.
આજરોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનવા પામેલ છે, જેની માહિતી એવી છે કે અવિરા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા. એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ગરનાળું છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આંતરી ગળા ઉપર છરો મૂકી અને સોનાની ચેન તથા વીંટી એ લઈ લીધી છે. તે પ્રકારની ફરિયાદ પોલીસને મળેલ છે. આ બાબતે પોલીસ છે એ એમણે વધુ તપાસ હાથ ધરી છે, ગુનો દાખલ કરી દીધો છે તથા ફરિયાદીએ આપેલી માહિતીના આધારે આગળ આ ગુનાને ડિટેક્ટ કરવા માટે પોલીસ છે ટીમો બનાવીને કામ કરી રહી છે. એલસીબીની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ એમાં ટીમ બનાવીને કામ કરી રહી છે.